રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં એક રેપની જે ફરિયાદ નોંધાણી તેમાં આ કામના બેન અગાઉ બે હજાર બાવીસમાં સુરતથી કેશોદ જતા હતા ત્યારે લક્ઝરીમાં આ કામના આરોપી રાહુલભાઈ લાખાભાઈ હુંબલ રહે ટીમીસ ગામ તાલુકો વંથલી જિલ્લો જૂનાગઢ નાવ સાથે સંપર્ક થયેલ ત્યારબાદ અવારનવાર તેઓને આ ફરિયાદીબહેનને સુરત જવાનું હોય કેશોદ આવવાનું હોય તો આ કામના આરોપીનો સંપર્ક થતા તેઓને લક્ઝરીમાં મુલાકાત થયેલ ત્યારબાદ તેમનો પરિચય થયેલ અને ત્યારબાદ પ્રેમમાં ત્યારબાદમાં અને ત્યાર પછી અવારનવાર આ કામના આરોપીએ ફરિયાદી બેન સાથે મરજી મરજીરૂપ બાંધેલ લગ્ન કરવાની લાલચ આપી અને બેન સાથે અવારનવાર શારીરિક સંબંધ બાંધેલ અને ફરિયાદી બેનના પતિ સાથે છૂટાછેડા લેવડાવેલ વગેરે હકીકત છે આરોપીની ધરપકડ થઈ ગયેલ છે ગુના ઇતિહાસ કઈ નહીં મારજૂટ પણ કરવામાં આવી હતી આરોપી આજે એમાં મારજૂટની કલમ લગાડેલી છે